કાંકરેજ તાલુકાના ઉન અમરપુરા પ્રાથમિક શાળા ખાતે 15મી ઓગસ્ટની ઉજવણી કરવામાં આવી. પ્રાપ્ત વિગતો અનુસાર અમરપુરા પ્રાથમિક શાળા ખાતે 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર દેશમાં આઝાદી કા અમૃત મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે જેમાં બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉણ અમરપુરા પ્રાથમિક શાળા ખાતે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો હતો જેમાં પ્રાથમિક શાળાના આચાર્ય અરજણભાઈ દેસાઈ સૌપ્રથમના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું અને તિરંગાને સલામી આપી હતી. ઉપસ્થિત મહાનુભાવોનું શાળાની બાળકીઓ દ્વારા કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું જેમાં અમરપુરા પ્રાથમિક શાળાના બાળકોએ અને વાલીગણ દ્વારા 78માં સ્વાતંત્ર્ય દિવસની હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી અને દેશના સૈનિકોને પણ અભિનંદન પાઠવ્યા હતા. અમરપુરા પ્રાથમિક શાળાના બાળકો દ્વારા જુદા જુદા પ્રકારના દેશભક્તિ ગીત રજૂ કર્યા હતા જેમાં અમરપુરા પ્રાથમિક શાળાના આચાર્ય અરજણભાઈ તેમજ શિક્ષક સ્ટાફ, શાળા પરિવાર તેમજ વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર ઓમપુરી ગોસ્વામી સાથે ઇન્દ્રસિંહ વાઘેલા.